નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. ભરૂચના લિંક રોડ ઉપર બુટલેગરના દીકરાએ એક્ટિવા ચાલકને ઉડાવતા કેમિકલ એન્જિનિયરનું મોત. બુટલેગરના દીકરાની ધરપકડ નહીં થાય ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારવાની મૃતકના પરિવારની જીદ. અકસ્માત કરનાર યશ મિસ્ત્રીની ધરપકડ થતા મામલો થાળે પડ્યો. ઝઘડિયાના રતનપોરની ખાડીમાં જળચર જીવોના મોત, જીપીસીબીને જાણ કરાઈ. સેવા યજ્ઞ સમિતિમાં ત્રણસો સાહીઠ કિલો લોટ અર્પણ કરાયો.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ નાઇન્ટી ફર્સ્ટ બ્રાન્ચ છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને હંડ્રેડ કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી પચાસથી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી સત્યાવીસ જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, N H forty eight, Bharuch.
Twelfth के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, ए एन एम, जी एन एम और बी एस सी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। ए एन एम दो साल का और जी एन एम तीन साल का डिप्लोमा कोर्स है। बी एस सी नर्सिंग चार साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें सत्तर प्रतिशत प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा ए सी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम दस साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं।
ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है। ये सभी जानकारी एवं एडमिशन के लिए हमारा संपर्क करें स्क्रीन पर दिखाए गए नंबर पर।
एक सच्चा मार्गदर्शन हमारा भविष्य बदल सकता है।
Karmal group of institute, Narmada market, Bharuch.
Bharuch civil હોસ્પિટલની પાસે સેવા યજ્ઞ સમિતિ ખાતે એક મુઠ્ઠી અનાજ પ્રોજેક્ટમાં ત્રણસો સાહીઠ કિલો લોટનું દાન કરાયું હતું.
એક મુઠ્ઠી અનાજ પ્રોજેક્ટ અંતર્ગત ત્રણસો ને સાહીઠ કિલો ઘઉંના લોટનું દાન કરવાનો એક પુણ્યશાળી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રમુખ શૈલેષભાઈ દવેરે સેવા યજ્ઞ સમિતિના કાર્યકરોની વૃદ્ધ, માનસિક દિવ્યાંગ તથા વિકલાંગ લાવારીસ આશ્રય લેનારાઓ માટેનું અમૂલ્ય સેવાને બિરદાવી પ્રભુ પાસે તેઓના તંદુરસ્તી ભર્યા દીર્ઘાયુષ્યની શુભકામના પાઠવી હતી. સેવા યજ્ઞ સમિતિમાં ફરિશ્તારૂપી કાર્યકરોની ટીમના આગેવાન રાકેશ ભટ્ટ પોતાની લાગણીસભર વક્તવ્યમાં આરસીસી દ્વારા પણ સભ્યોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિમાં જુદા જુદા પ્રકારની સહાય બદલ સરાહના કરી હતી. શરૂઆતમાં પણ પ્રેરણાદાયક પ્રોજેક્ટ ચેરમેન જૈનુદ્દીન કોન્ટ્રાક્ટરને પણ સૌએ આવકાર્યા હતા. સેવા યજ્ઞ સમિતિમાં માનવ સેવા એ જ પ્રભુ સેવાના સંદેશ સાથે અનાજરૂપી ત્રણસો ને સાહીઠ કિલો ઘઉંના લોટનું દાન કરવામાં આવ્યું હતું.
આજે આરસીસી ભરૂચ તરફથી સેવા યજ્ઞ સમિતિ ખાતે પ્રત્યેક વર્ષની જેમ એક મુઠ્ઠી દાનના અંતર્ગત અહીં ત્રણસો ને સાહીઠ કિલો ઘઉંના લોટનું દાન અમે લોકો કરી રહ્યા છે. તો અમને બહુ એક આત્મસંતોષ થયો છે. બધા જ સભ્યો મોટી સંખ્યામાં હાજર છે. એક સરસ મજાના વાતાવરણમાં અમે આ આ કાર્યક્રમ સેવા યજ્ઞ સમિતિના હોદ્દેદારોની રૂબરૂમાં સંપન્ન કર્યો છે. અમે આભાર માનીએ છીએ દાતાનો પણ, અમારા પાસ્ટ પ્રેસિડેન્ટ રોટરીના, કે એમણે આ બાબત, મનીષભાઈ પોદ્દાર, એમણે અમને આ બાબતે આર્થિક સહાય આપી અને આ પ્રોજેક્ટ અમે કરી શક્યા. અમે સેવા યજ્ઞ સમિતિનો પણ આભાર માનીએ છીએ કે તેઓએ અમને આ પુણ્યશાળી એક પ્રોજેક્ટ કરવાની તક આપી. Thank you Rakeshbhai, thank you all.
ભરૂચમાં બુટલેગરના દીકરાએ મોપેડ ચાલકને ઉડાવી દેતા કેમિકલ એન્જિનિયર યુવકનું મોત થતા ભારે હોબાળો થયો હતો. જુઓ અકસ્માતનું એ ટુ ઝેડ આ અહેવાલમાં.
ભરૂચ શહેરના લિંક રોડ ઉપર આવેલા માતળિયા તળાવ નજીકથી દહેજની એક કંપનીમાં નોકરી કરી કેમિકલ એન્જિનિયર પ્રતિકસિંહ રણજીતસિંહ સોલંકી કે જે નોકરી પરથી છૂટી શ્રવણ ચોકડી નજીક પોતાની મોપેડ મૂકી હતી ત્યાં રાત્રિના સવા બાર વાગ્યે આવ્યો હતો, જ્યાં ઘરે જવા માટે પોતાની મોપેડ ચાલુ કરવાના પ્રયાસ કર્યા હતા, પરંતુ મોપેડ ચાલુ નહીં થતાં પ્રતિકસિંહ સોલંકીએ પોતાના મિત્ર પ્રથમ પરમારને ફોન કરી શ્રવણ ચોકડી બોલાવ્યો હતો અને મિત્ર પ્રથમ પરમાર તથા અન્ય મિત્ર મળી બે જણા ટુ વ્હીલર ગાડી બંધ પડેલી હતી ત્યાં પ્રતિક સોલંકીની એક્ટિવાને ધક્કો મારીને રોડની સાઈડ ઉપરથી પસાર થતા હતા અને ઘર તરફ જઈ રહ્યા હતા. ત્યારે ત્રણેય મિત્રો પોતાના વાહનો લઈને પસાર થતા હતા ત્યારે માતળિયા તળાવ પાસેથી પસાર થઈ રહ્યા તે દરમિયાન જ પાછળથી પૂરપાટ ઝડપે આવેલી ફોર વ્હીલ ગાડીના ચાલકે પ્રતિકસિંહ સોલંકીની મોપેડ ગાડીને અડફેટે રોડ ઉપર ફંગોળી દેતા સાથે જ રહેલા અન્ય બે મિત્રો પણ અકસ્માત સર્જનાર ચાલક બુટલેગરનો પુત્ર યશ નિલેશ મિસ્ત્રી હોવાનું નજરે નજર જોયું હતું. નજરે નજર જોનારે પણ પોતાની પ્રતિક્રિયા રજૂ કરી છે.
મેં પરમાં પ્રથમ રાતે બારને સોળ અને બારને વીસે એનો કોલ આવ્યો હતો કે મારી ગાડી બગડી ગઈ છે, તું માતા તારા પાસે લેવા આવું. તું પછી બારને બાર સાડા બાર જેવું સમથિંગ મેં નીકળ્યો, તે તે અમે મળ્યા. પછી એને પછી એની ગાડી મૂકી, પછી અમે ખસેડીને લઈ ગયા હતા. મારી ગાડી પર એ બેસેલો, એની ગાડી પર એની ગાડી પર મેં બેસેલો. તો પછી એને પગ વડે ઘસડીને શૌચાલય લઈ ગયા હતા અમે. મેં સાઈડ પર થોડું ગરનાળું જેવું આવ્યું ત્યારે જ પછાડીથી ઇનોવાવાળો આવ્યો એકદમ ફૂલ સ્પીડમાં, પછાડી એને ડાયરેક્ટ અડફેટમાં લઈને ઠેક ગભરાઈ દીધો. એરો થતો અને પછી એ રિટર્ન લીધી, એ ડીઆરડીઆર સાથે અથડાઈ, પાછી રિટર્ન લઈને you are you turn મારીને એરો જતો રહ્યો. યુ ટર્ન મારતી વખતે એ છે ને પછાડી જોયું ને મેં એની બાજુ જોયું, ત્યાં અમારા બંનેના આઈ કોન્ટેક્ટ થયા. ત્યારે મેં કમ્પ્લીટ મેં એને જોયો.
કોણ હતો?
યશ યશ મિસ્ત્રી.
એ કોણ છે?
એ અહીંયા સોન ચોકડી પાસે રહે છે.
અકસ્માતમાં પ્રતિકસિંહ સોલંકીનું મોત થયું હોવાની જાણ મિત્રોએ તેના માતા પિતાને કરતા માતા પિતાની પણ પગ તળે જમીન ખસી ગઈ હોવાનો અનુભવ કરવા સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને પોતાના એકના એક દીકરાને લોહીથી લથપથ મૃતદેહ જોઈ પરિવારજનો હૈયા ફાટક રુદન કરતા વાતાવરણ ગમગીની બની ગયું હતું. સમગ્ર ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસે પણ અકસ્માતમાં મોતને ભેટેલા પ્રતિકસિંહ સોલંકીનો મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં મૃતકના પરિવારજનોએ પણ પોતાનો એકનો એક કેમિકલ એન્જિનિયર દીકરો ગુમાવતા જ્યાં સુધી આરોપી યશ મિસ્ત્રીની ધરપકડ નહીં ત્યાં સુધી પુત્રનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી દેતા પોલીસ પણ આરોપીને શોધવા માટે કામે લાગી ગઈ હતી.
અકસ્માતના દસ કલાક બાદ આરોપીની ધરપકડ કરી અકસ્માત નજરે નજર જોનારને પોલીસ મથકે લાવી યશ મિસ્ત્રીને બતાવતા આખરે આરોપીની ઓળખ થતાં મૃતકના પરિવારજનોનો ગુસ્સો થાળે પડ્યો હતો. પોલીસે મૃતકનું પોસ્ટમોર્ટમ કરાવવા સાથે ઝડપાયેલા યશ મિસ્ત્રીનું મેડિકલ પરીક્ષણ કરાવવા સાથે જે ગાડીથી અકસ્માત સર્જ્યો છે તે ગાડી શોધવાના પ્રયાસો કરવા સાથે બુટલેગરના દીકરા યશ મિસ્ત્રી સામે ગુનો દાખલ કરવાની કવાયત કરી છે. સવાલ એ પણ છે કે યશ મિસ્ત્રી કને લાયસન્સ છે કે કેમ તે પણ પોલીસ માટે તપાસનો વિષય બની ગયો છે. હાલ તો પોલીસે અકસ્માતનો ગુનો દાખલ કરી વધુ તપાસ આરંભી છે.
મારું નામ રણજીતસિંહ ભગવાનસિંહ, રહેવાનું મૂળ વતન ના છે પણ રહેવાનું પચીસ વર્ષથી ભરૂચમાં રહીએ છીએ, હાજીખાના બજાર, ભરૂચ. હવે મારો બાબીઓ હુવેક કંપનીમાં નોકરી કરે છે, એક વર્ષથી નોકરી કરે છે ત્યાં આગળ એમ. હવે બાબો બપોરની શિફ્ટમાં ગયેલો અને રાતે લગભગ સાડા બાર વાગે રાત્રે સવન ચોકડી ઉતરેલો. હવે ગાડી એ અમારી ગાડી લઈને ગયેલો અને ગાડીમાં કંઈક નાનો ફોલ્ટ હશે એટલે એના મિત્રોને ફોન કર્યો, એટલે એ મિત્રો એને સવન ચોકડી લેવા ગયો કે એ બે જણા એમની બિલકુલ સાઈડની અંદર પોતાની સાઈડમાં ધારે ધારે ચાલતા હતા. તો આ નશાબાજ છોકરો જે ઇનોવા વાળો છે એને એ અમારા બાબાને આખો ઉડાવી ઢસડી લગભગ પચીસ ફૂટ જેટલો ખેંચી લઈને પાછી ગાડી એને રિવર્સ મારી અને ફરી પાછો એના ઘરે, જે એ માણસ શક્તિનાથ બાજુ આવવા નીકળ્યો હતો તો ફરી પાછો સવન ચોકડી જતો રહ્યો છે એમ. તો આ આ દારૂના નશામાં છોકરો અમારો એમાં ગુમાવી દીધો છે.
શું માનો છો કાકા, પોલીસ વિભાગ તરફથી કેવા પ્રયાસ છે?
કોઈ સહકાર નહીં અમને પોલીસ ખાતું. અમે સાહેબને ફોન કર્યો છે તો સાહેબને સવારે અમે ફોન કર્યો હતા કે હું એક કલાકમાં એમને હાજર કરી રહ્યો છે. ગોળ ગોળ ફરતો મને જવાબ આવેલો છે. અત્યારે લગભગ બે કલાક થયા એ સાહેબ બી અહીંયા જ છે, કોઈ રિસ્પોન્સ અમને મળ્યો નથી. અને એફઆઈઆરમાં પેલા જે નામ લખવું છે એ લોકોએ લખ્યું જ નથી, હજુ અત્યારે બી નથી લખ્યું એમ.
શું માનો છો કે આરોપી પકડાય કે પછી ડેડ બોડી ક્યારે લેવાશે?
આરોપી મને આરોપી મને તો આ લોકોએ પૈસા ખાઈને કામ કરેલું છે અને લોકોનું દબાણ આ ઉપરથી આવેલું છે એમ. અરુણસિંહ રાણા, રમેશ મિસ્ત્રી બધાનું જ દબાણ છે ઉપરથી એમ. એટલે મને લાગે પોલીસ ખાતું બી આગળ એમનાથી દબાઈ ગયેલું છે.
કોણ છે મારનાર, કોણ છે અકસ્માત કરનાર?
માનવ બુલેટ ગનનો છોકરો છે, એટલે આ લોકો પૈસા ખાઈને બુલેટ ગનના છોકરાથી બધા દબાઈ ગયેલા છે.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ નાઇન્ટી ફર્સ્ટ બ્રાન્ચ છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને હંડ્રેડ કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી પચાસથી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે.
અને આમની સ્પેશિયાલિટી સત્યાવીસ જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, N H forty eight, Bharuch.
Twelfth के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, ए एन एम, जी एन एम और बी एस सी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। ए एन एम दो साल का और जी एन एम तीन साल का डिप्लोमा कोर्स है। बी एस सी नर्सिंग चार साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें सत्तर प्रतिशत प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा ए सी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम दस साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है। ये सभी जानकारी एवं एडमिशन के लिए हमारा संपर्क करें स्क्रीन पर दिखाए गए नंबर पर।
एक सच्चा मार्गदर्शन हमारा भविष्य बदल सकता है।
Karmath group of institute, Narmada market, Bharuch.
Tankaria સ્થિત બહેનો માટે સીવણ તાલીમ વર્ગનું ઉદ્ઘાટન કરાયું હતું.
ભરૂચના ટંકારિયા સ્થિત સેવાભાવી સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી એમ એ એમ હાઈ સ્કૂલના માત્ર બહેનો માટે સીવણ તાલીમ વર્ગોનો ઉદ્ઘાટન સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેનો પ્રારંભ તિલાવંતે કુરાન શરીફથી કરવામાં આવ્યો હતો. ઉપસ્થિત અતિથિઓનું વિશેષ સંસ્થા દ્વારા પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરાયું હતું. એમ એ એમ પ્રાઇમરી અંગ્રેજી માધ્યમ એન્ડ એમ એ એમ અંગ્રેજી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક હાઈસ્કૂલ મદની હોલમાં પણ ટંકારિયા ખાતે એમ એ મિશન સંચાલિત તથા જન શિક્ષણ સંસ્થાન ભરૂચના સંયુક્ત ઉપક્રમે ફક્ત બહેનો માટે સીવણ ક્લાસ ટ્રેનિંગ વર્ગનું ઉદ્ઘાટન કરાયું હતું. આયોજિત કાર્યક્રમમાં જન શિક્ષણ સંસ્થાના નિયામક તરીકે જનાબ સૈયદ ઝૈનુલ ઉદ્દીન સાહેબ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. મૌલાના અબ્દુલ રઝાક અશરફી તથા સંસ્થાના પ્રમુખ પટેલ ઇસાક સહિત અબ્દુલ કામઠી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ જિલ્લાના ભરૂચ તાલુકાના ટંકારિયા ગામ ખાતે એમએમ હાઈસ્કૂલ સાથે સંકલનમાં જનશિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા પોતાનું એક ટ્રેનિંગ સેન્ટર ટીસી શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેનું આજે વિધિવત ઉદ્ઘાટન કરેલ છે. અને પ્રથમ તબક્કામાં અત્યારે વીસ બહેનો માટે આસિસ્ટન્ટ ડ્રેસ મેકર કોર્સ જે સંસ્થાનો છે એ કોર્સના સિલેબસ મુજબ તાલીમ આપવા માટેની વ્યવસ્થા અત્રે કરેલ છે. અત્રે આ સંસ્થા એમએમ હાઈસ્કૂલના પ્રમુખ શ્રી ઈસાક સાહેબ, અહીંના આગેવાન શ્રી અબ્દુલભાઈ કામઠી તેમજ તમામ ટ્રસ્ટી સભ્યો અને મિત્રોનો જનશિક્ષણ સંસ્થાન વતી હું આભાર વ્યક્ત કરું છું કે આ ક્ષેત્રમાં આ ગામની, આ વિસ્તારની બહેનોને સ્કિલ તાલીમમાં જોડીને એમને આત્મનિર્ભર બનાવવામાં જે આ લોકોએ રસ દાખવ્યો છે અને જે સહકાર આપ્યો છે તે બદલ હું ફરીથી સૌનો આભાર માનું છું. અસ્તુ.
ઝઘડિયાના રતનપોર પાસે ખાડીમાં રહસ્યમય માછલાઓના મોતથી જીપીસીબીને જાણ કરાઈ હતી.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રતનપોર નજીક આવેલા ખાડીમાં વહેલી સવારે મોટી સંખ્યામાં મૃત હાલતમાં માછલીઓ નજરે પડી હતી, જે બાદ રતનપુરના ગ્રામજનો તેમજ જાગૃત નાગરિકો દ્વારા આ વાતની જાણ જીપીસીબીને ટેલિફોનિક દ્વારા કરવામાં આવી હતી. જીપીસીબી દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ગ્રામજનોએ આક્ષેપ કર્યા છે કે ખાડી ઉપરના ભાગે આવેલા કેટલાક સિલિકાના પ્લાન્ટો ઉપરથી પ્રદૂષિત પાણી છોડાઈ રહ્યા છે તેવા આક્ષેપ કરતા ગ્રામજનો પણ રોષે ભરાયા છે. રતનપુરના નાગરિકોએ કહ્યું છે કે ખાડીના પાણીમાં ગ્રામજનો દ્વારા કપડાં ધોવામાં આવે છે તેમજ પશુઓ પણ અહીંયા પાણી પીવે છે, જેથી મનુષ્યને પણ નુકસાન થાય તેવી દહેશત ઊભી થઈ છે, તેમજ પશુઓના જીવ સામે પણ જોખમ ઊભું થયું છે. આ પ્રદૂષિત પાણી કોના દ્વારા છોડવામાં આવ્યું છે અને શું એ પાણી પ્રદૂષિત છે કે કેમ તે તમામ રિપોર્ટ તપાસ બાદ સામે આવશે. પરંતુ હાલ તો જાગૃત નાગરિકો દ્વારા જીપીસીબીને આ બાબતે ટેલિફોનિક જાણ કરવામાં આવી છે. હાલ તો જીપીસીબીએ પણ સેમ્પલ લેવાની કામગીરી કરી છે.
અમે રતનપુર ગામના રહેવાસી જ્યારે સવારે ખાડી તરફ આવ્યા ત્યારે અમને જોવા મળ્યું કે બધા માછલા અને જળચર પ્રાણીઓ મરેલા હતા. તેથી અમને શંકા જાય છે કે અહીંયા કોઈ પ્લાન્ટવાળાએ કેમિકલ યુક્ત પાણી છોડેલું છે, જેથી અમે જીપીસીબી પાસે માંગણી કરીએ છીએ કે તેઓ આ પાણીની ચકાસણી કરે.
પણ આજે મેં જોયું તો નદીના અંદર કોઈ એવું કૃત્ય કરેલું છે, જે કેમિકલ પ્લાન્ટોવાળા જે છે તેમણે પાણી કંઈ છોડેલું છે એવું કેમિકલવાળું, કે જેનાથી ઘણી માત્રામાં માછલાઓ તો મરી જ ગયેલા છે ઓલરેડી. એટલે પણ મારે એવું કહેવાનું કે આ કૃત્ય કરનાર કોણ છે એમ એના તપાસ થવી જોઈએ. વન વિભાગ દ્વારા પણ એની તપાસ થવી જોઈએ અને તંત્ર તંત્ર દ્વારા પણ એની તપાસ થવી જોઈએ. કેમ કે આ પાણીનું ઇસ્તેમાલ ફક્ત ને ફક્ત કોઈ જાનવર કે નથી કરતા, મનુષ્ય પણ આનું ઇસ્તેમાલ કરે છે અમારા ત્યાંના. તો આ કૃત્ય કોણે કર્યું છે પ્લાન્ટ વાળોની આ મીડિયા મીડિયાના માધ્યમથી એવું કહેવા માંગુ છું કે એમને બહાર પાડો, જ્યાં કેમિકલ યુક્ત પાણી છોડેલું છે ને ઘણી માત્રામાં માછલાઓ મરી ગયેલા છે. હમણાં તમે પાણી હાથમાં લો તો પાણીની બી સ્મેલ એવી ખરાબ આવે છે કે આપણને એમ થોડી વાર મગજ આપણું ચકરાઈ જાય.
ભરૂચમાં ફિલાટેક્સ કંપની દ્વારા નોટબુક વિતરણ કરાયું હતું.
વધતી જતી મોંઘવારીના કારણે હવે શિક્ષણ પણ મોંઘું બન્યું છે અને તેવામાં પુસ્તક દાન કરવાનું પણ મહત્વ રહ્યું છે.
જેના કારણે ભરૂચ જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી જરૂરિયાતમંદ લોકોને શૈક્ષણિક કીટ અને નોટબુકનું વિતરણ કરવામાં આવી રહ્યું છે અને માનવ સેવા એ જ પ્રભુ સેવાનો સંદેશો પણ અપાઈ રહ્યો છે. ભરૂચ જિલ્લામાં સેવાભાવી સંસ્થાઓ દ્વારા શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવતું હોય છે. ભરૂચમાં પણ અનેક ઉદ્યોગો સ્થપાયેલા છે. ઉદ્યોગ મંડળો દ્વારા પણ સીએસઆર ફંડમાંથી અનેક સેવાભાવી કાર્યો કરવામાં આવતા હોય છે. આવી જ એક ભરૂચ જિલ્લાના જોલવા ગામની જીઆઈડીસીમાં કાર્યરત ફિલાટેક્સ ઇન્ડિયા લિમિટેડ કંપની તથા રાજ એન્ટરપ્રાઇઝ દ્વારા નોટબુક વિતરણનું આયોજન ભરૂચના આંબેડકર ભવન હોલ ખાતે કરવામાં આવ્યું હતું, જ્યાં શિક્ષણની પરબ નોટબુક વિતરણના સંકલ્પ સાથે જરૂરિયાતમંદ લોકોને નોટબુકનું વિતરણ કરી માનવ સેવા એ જ પ્રભુ સેવાનો સંદેશો આપ્યો હતો.
આજરોજ ઓગણત્રીસ જૂન શિક્ષણની પરબ અન્વયે બામસેફ, ઇન્સાફ તથા ભારત રાષ્ટ્ર મહિલા ગૃહ ઉદ્યોગ સંસ્થા તરફથી ગરીબ મધ્યમ વર્ગના બાળકોને શિક્ષણની તરસ છીપાવવા માટે એમની જીવન જરૂરિયાતની વસ્તુની અંદર જે નોટબુકો છે એની આવશ્યકતા છે. કાયમી મોંઘવારીમાં મા બાપ જો મદદરૂપ ન થઈ શકતા એ તબક્કે ફિલાટેક્સ ઇન્ડિયા લિમિટેડ, જે છેલ્લા દસ પંદર વર્ષથી અમારી સાથે સંલગ્ન થઈ ગૃહ ઉદ્યોગમાં, શિક્ષણ ક્ષેત્રમાં તમામ પ્રકારની મદદ કરી રહ્યા હોય, એ તબક્કે આજે આ કાર્યક્રમમાં ગુરુદ્વારા ચાદર સાહેબ ગુરુદ્વારા, કે જે ગુરુદ્વારા તરફથી બામસેફની એક સ્કૂલ ત્યાં બનાવી છે, સ્કૂલ ત્યાં ચાલે છે, ઝુંપડપટ્ટીમાંથી બાળકો લઈને ભણાવવાનું કામ ચાલે છે, તથા ફિલાટેક્સ તથા નારાયણ વિદ્યાલયના ટ્રસ્ટીઓને અમારા ભગુભાઈ પ્રજાપતિ, ડોક્ટર ભગુભાઈ પ્રજાપતિ અને એમની ટીમ, અમારા કાર્યકર્તા બધા ભેગા થઈ આ શિક્ષણની પરબ અન્વયે આજે ભરૂચના બાળકોને વિનામૂલ્યે નોટબુક વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ નાઇન્ટી ફર્સ્ટ બ્રાન્ચ છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને હંડ્રેડ કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી પચાસથી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી સત્યાવીસ જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, N H forty eight, Bharuch.
ट्वेल्थ के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, ए एन एम, जी एन एम और बी एस सी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। ए एन एम दो साल का और जी एन एम तीन साल का डिप्लोमा कोर्स है। बी एस सी नर्सिंग चार साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें सत्तर प्रतिशत प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा ए सी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम दस साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है। ये सभी जानकारी एवं एडमिशन के लिए हमारा संपर्क करें स्क्रीन पर दिखाए गए नंबर पर।
एक सच्चा मार्गदर्शन हमारा भविष्य बदल सकता है।
Karmath group of institute, Narmada market, Bharuch.
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર. ભરૂચના લિંક રોડ ઉપર બુટલેગરના દીકરાએ એક્ટિવા ચાલકને ઉડાવતા કેમિકલ એન્જિનિયરનું મોત. બુટલેગરના દીકરાની ધરપકડ નહીં થાય ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારવાની મૃતકના પરિવારની જીદ. અકસ્માત કરનાર યશ મિસ્ત્રીની ધરપકડ થતા મામલો થાળે પડ્યો. ઝઘડિયાના રતનપોરની ખાડીમાં જર્જર જીવોના મોત, જીપીસીબીને જાણ કરાઈ. સેવા યજ્ઞ સમિતિમાં ત્રણસો સાહીઠ કિલો લોટ અર્પણ કરાયો. તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.